ભરૂચ જિલ્લાના વાલિયા ખાતે આવેલ શ્રી જય માતાજી વિદ્યા મંદિર શાળાનો અઠ્યાવીસમો વાર્ષિક ઉત્સવ યોજાયો હતો. તારીખ ઓગણીસમીના રોજ સાંજે સાડા પાંચ કલાકે વાર્ષિક ઉત્સવનો કાર્યક્રમ નમો નમો મોરચા ભારતના રાષ્ટ્રીય મહિલા અધ્યક્ષ લકીબેન પટેલના પ્રમુખ સ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમ કિસાન સંઘના ગુજરાત પ્રદેશ પ્રમુખ અને જય માતાજી એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ દેવુભા કાઠીના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. કાર્યક્રમમાં રામાયણની થીમ પર વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં સુધીરસિંહ અટુદરિયા, સંજય પાંડે, પ્રયાગરાજસિંહ વાસિયા, સુરેશભાઈ પટેલ, ડોક્ટર ડીએસ સિંહ, રજનીકાંત પટેલ, મનોજસિંહ પરમાર, હેમંતભાઈ પટેલ, ભગવાન સંઘ ગોહિલ, અનીબેન ગજ્જર, સેજલબેન ગજ્જર સહિત અગ્રણીઓ તેમજ બાળકો, વાલીઓ તેમજ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં બાળકોએ વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. અગ્રણીઓ દ્વારા બાળકોને જરૂરી માર્ગદર્શન આપી પ્રોત્સાહિત કરાયા હતા. આ પ્રસંગે અગ્રણીઓએ કાર્યક્રમનું મહત્વ સમજાવીને શિક્ષણમાં પૂરું ધ્યાન આપીને આગળ આવવા બાળકોને અનુરોધ કર્યો હતો. કાર્યક્રમમાં આમંત્રિતોનું સ્વાગત કરીને સૌને આવકારવામાં આવ્યા હતા. ઉપસ્થિત સૌએ રસપૂર્વક કાર્યક્રમને માણ્યો હતો. અંતે કાર્યક્રમને સફળ બનાવવા બદલ આયોજકોએ ઉપસ્થિત સૌનો આભાર માન્યો હતો.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
ખૂબ સરસ. છેલ્લે એકવાર ફરી એકવાર જય શ્રી રામ બોલી લઈશું. જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ. જય જય શ્રી રામ. જય જય.
Reporter Viral Gohil, Janadesh news, Bharuch.